ઘડે તો સમજે બેડો પાર. આ જગતમાં જન્મ મળ્યો, મળ્યો માનવનો અવતાર. આતમ રામ ઓળખ્યા નહીં તો એળે ગયો અવતાર. એવો કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર. એવો જોગી રે મળે તો અમે જીવીએ, નહીતર છોડું મારા પ્રાણ. આવો કોઈ રે બતાવો અમને જોગીડો. એવી હું રે હરણીને પીયું મારા પારધી, મારા મને છે બધું ના બાણ. બાણ રે વાગ્યા રે હોય તે જાણશે, અવર શું જાણે રે અજાણ. આવો કોઈ રે બતાવો અમને જોગીડો. એવી સોપાટ્યું માંડી રે સખી મેં શૂન્યમાં, ખેલું મારા પિયુની સંગાત. હું રે હારું તો પિયુના સંગમાં, પિયુ હારત ભેળા રે ભરથાર. આવો કોઈ રે બતાવો અમને જોગીડો. હું રે પ્યાસી પિયુના નામની, જપું હું તો પિયુ પિયુના જાપ. મસંદર પ્રતાપે ગોરખ બોલા, સતગુરુ ઉતારે બહુ પાર. આવો કોઈ રે બતાવો અમને જોગીડો.
ગોરખની વાણીમાં કીધું છે કે કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મળે તો અમે જીવી, નહીં તો છોડી દઉં મારા પ્રાણ.
અરે અરે.
આટલી જ એને તાલાવેલી હોય પરમાત્માને પામવાની, એને આત્માનું જ્ઞાન થાય મારા વાલા. એટલે ગુરુ છે એ પરમાત્મા પોતે છે. ગુરુથી વિશેષ કોઈ આ જગતમાં દેવ નથી. ગુરુ સમ નહીં કોઈ દાતા, માત પિતા કે પુત્ર કે ભ્રાતા. જે કાયમના માટે ગુરુની પ્રતિમા પાળશે એ આ ભવસાગર પાર છે જ ઉતરી જાય છે. કારણ કે ગુરુનું વચન, આપણે ગુરુને વચન શું આપ્યું છે કે હું ચોરી નહીં કરું, દારૂ નહીં પીવું, જુગાર નહીં રમું, પરમાટે નહીં ખાવ, વ્યભિચાર નહીં કરું. આ પાંચ પ્રતિજ્ઞા ગુરુ મહારાજ આપણે આપી છે ને એ પ્રમાણે આપણે રેણે હોવી જોઈએ. અને રેણે વિના રામ રીઝે એવું નથી. ભક્તિને માર્ગમાં જ્યાં સુધી રેણે નહીં આવે ત્યાં સુધી જ્ઞાન આપણું બરોબર ન કહેવાય. અને આપણને ત્રણ તપ આપ્યા છે કે આ આંખોથી ખરાબ જોવું નહીં, આ કાનથી ખરાબ સાંભળવું નહીં, આ મુખથી ખરાબ બોલવું નહીં. કારણ કે આ મુખ છે ગુરુ મુખ છે. આપણે પહેલા જેમ તેમ બોલતા એમ બોલી ન શકાય, કારણ કે ગુરુ મુખ છે. એટલે આ જે તમે કાંઈ કાર્ય કરો એ ગુરુ મુખથી થાય છે. કાળમુખ તો ગુરુ મહારાજે આપણે ઉતારી લીધું છે. પણ જો આપણને દેહ દિશા ન મટી હોય, ધણીપણું ન મટ્યું હોય, તો આ જ્ઞાન આપણને સમજાય એવું નથી, એને મોક્ષ પ્રાપ્તિ નહીં થાય. કબીર સાહેબે કબીર બીજકમાં કીધું છે કે સિંહ હાથીને ખાય એ તો મેં જોયું, પણ હાથી સિંહને ખાઈ ગયો એથી મને અસરત થયું કે. એટલે હાથી છે અને સિંહ છે એ બેયની ઉપમા આપી છે. હાથી છે એ મન છે અને સિંહ છે એ જીવ આત્મા, એમ કબીર સાહેબે કીધું છે. અને આ મન છે એ કે જીવ આત્માને ગળી ગયો કે મારી નહીં, આવું કબીર બીજકમાં આવે છે. પણ આપણે મનને કાબુમાં કરવાનું છે, મન જ્યાં ત્યાં જવા દેવાનું નથી. કબીર સાહેબે કીધું કે મન જાય તો જાને દો, મત જાને દો શરીર, બિના કામઠીએ કેવું લગે તીર.
અરે.
મનને એમ થાય કે મારે ઓલી વસ્તુ લેવું છે, આમ જવું છે, તેમ છે, ભલે જાતું જવા દો, પણ શરીર ન જવા દો તો કાંઈ તકલીફ ઊભી થતી નથી. માટે ગુરુના વચનમાં હર દિન રહેવાની જરૂર છે. અને આવા જોગી એટલે આપણો અંતર આત્મા આ ઘટમાં જે બોલી રહ્યો છે એ સ્વારામ બાપાએ એમ કીધું, બોલે બીજો નહીં પરમાત્મા પોતે, નર અજ્ઞાની આંધળો આગો જઈને ગોતાય. દરેક સંતો વાણીમાં એ જ વાત કરે છે, પણ એ વાણી જ્યારે આપણને સમજાય અને આપણા આચરણમાં મેકી તો આ બરોબર ફળીભૂત થાય.
માટે કોઈને મિલાવો અમને જોગીઓ, જોગી મારી કાયાનો ઘડનાર જોગી મળે તો હું જીવું, નહીતર છોડી દઉં મારા પ્રાણ. પરમાત્મા જો ન મળે તો મારે આ જીવવું નથી. જેવી રીતે લાલજી મહારાજે કર્યું હતું કે આઠ દિવસમાં બોલતો ચાલતો ઈશ્વર જો આ ઘટમાં ન મળે તો આ દેહ પાડી દઉં.
અરે.
અન્ન જળનો ત્યાગ કર્યો, ચાર દી તો વિયા ગયા. તો જેઠાલાલ માસ્તરને એમ થયું મારે કહેતા તો કહેવાય કે હે લાલજીભાઈ, આપ તો જ્ઞાની છો, ધ્યાની છો, શાસ્ત્રના જાણકાર છો, આપ મહાન છો, પણ આપ આપને ઓળખો છો, તમે કોણ છો? મુમુક્ષુએ વિચાર કરે, સામે દલીલ ન કરે. ખરેખર એને એમ થયું હું પોતાને નથી ઓળખતો, વાત સાચી છે. મને શાસ્ત્રનું જ્ઞાન છે, ગીતાજીનું, ભાગવતનું, ઉપનિષદનું, રામાયણનું, બધાનું જ્ઞાન છે, પણ પોતાનું જ્ઞાન નહોતું. અને લાલજી મહારાજે એવો પડકાર ફેંક્યો, ઈશ્વર ઓળખવા હોય તો આવજો ફક્ત એક જ દિવસમાં, પણ ઈશ્વરને ઓળખતા પહેલા તમે તમને ઓળખો, તમે કોણ છો? એટલે જ્યાં સુધી જો આપણે પોતાને ઓળખાઈ જાય તો ઈશ્વર આપોઆપ ઓળખાઈ જાય. કારણ કે પરમાત્મા તમારાથી જરાય જુદા નથી, તમે પરમાત્મા એક જ છો, એવું ગુરુ મહારાજ આપણને નક્કી કરી બતાવ્યું છે. જ્યારે આપણને તન મન ને ધન ગુરુ મહારાજને આપી દઈ અને દેવાવાળો જે બહાર ઊભો છે એ અજર અમર ને અવિનાશી છે, અને એ તમારું સ્વરૂપ છે, ને એ ઘટોઘટનો વાસી છે, એ કોઈ જાતિ ભાતિ એમાં આવે નહીં. કોઈ હય ઉતાર વાણીઓ બ્રાહ્મણ ડેર ડાકણ એમાં નથી, જાતિ ભાતિ નથી. અને એ શુદ્ધ બુદ્ધ આત્મા પોતે છે અને એ આપ પોતે છો. અને એવું ગુરુ મહારાજ બધા કાકરા કાઢીને આપણને ચોખ્ખું કરી બતાવે. અને આપણે એ ઘરે રહી તો આપણને આનું જ્ઞાન થાય. જ્ઞાન દ્રષ્ટિમાં કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી, બધાની અંદર આત્મા એક જ છે. જેવી રીતે આ લાઇટ છે,
હમ.
લેમ્પમાં લાઇટ જવા દો અંજવાળું કરે, પંખામાં જાઓ હવા ફેંકે, મોટરમાં જવા દો તો પાણી બહાર કાઢે, હીટરમાં જવા દો તો પાણી ઉકાળે, ફ્રીજમાં જવા દો બરફ કરે. પણ એક જ લાઇટ છે, પણ ગુણ કર્મ અને સ્વભાવ બધાના અલગ અલગ છે. એમ આપણા બધાની અંદર આત્મા એક છે, પણ ગુણ કર્મ અને સ્વભાવ બધાને અલગ અલગ છે, એટલે અલગ અલગ આપણને ભાસે છે. અને આપણે તો સંતોએ કીધું કે મોલ કરો તલવારના પડ્યા એનો દો મિયાન. આ મિયાનની કોઈ કિંમત નથી કરવાની, પણ માલિકો જે આત્મા શુદ્ધબુદ્ધ છે એની કિંમત કરવાની છે. એટલે આવો જોગી મેળવવા માટે ગોરખનાથે ઘણી મહેનત કરેલી. હું રે હરણીને પીયું મારો પારધી, માર્યા મને શબ્દના બાણ, બાણ વાગ્યા હોય જાણે અવર શું જાણે અજાણ. જેને જેને સદગુરુનો ઉપદેશ જીવનમાં ઉતરી ગયો છે એ એ ગુરુનું નામ સાંભળતા તો એના રોમે રોમમાં રંગ લાગી જાય.
અરે.
ગુરુ શબ્દ એ વ્યાપક છે અને ગુરુ પ્રગટ દેવ છે.
અમારે એ જ વાત થઈ હતી સાહેબને, ગુરુ એ પ્રગટ દેવતા છે.
જી.
એટલે જ્યાં સુધી ગુરુમાં પરમાત્માના દર્શન ન થાય ત્યાં સુધી આપણને આ જ્ઞાન થાય એવું નથી મારા વાલા. અને રેણીએ રહ્યો તો જ પ્રકાશ થાય છે, નહીં તો નહીં થાય. આઠ દિવસથી આ ઘરમાં ન આવે ને અંધારું હોય, બે વાગે રાતે આવો ને લાઇટ કરો, કનેક્શન બરોબર હોય એટલે અંધવાળું થાય થાય ને થાય. એમ અજ્ઞાન અંધારું આપણામાંથી નહીં જાય
વિજય ગયું.
ત્યાં સુધી આપણને જ્ઞાન પ્રકાશ નહીં થાય. અંધશ્રદ્ધા આપણામાંથી, વહેમ છે, આવું બધું નીકળવું જોઈએ. જ્યાં સુધી બધું કચરો નહીં નીકળે ત્યાં સુધી આપણને શુદ્ધ આત્માની અનુભૂતિ નહીં થાય. ભીતે ચિતર્યો બાણને કે અંધવાળાની આશા કરે તો ક્યાંથી મેળ પડે? કારણ કે ચિતરેલો છે. પ્રગટ જ્યારે ઉગી ગયો હોય ત્યારે અંધવાળું થાય. એમ આપણા ઘટમાં ગુરુ મહારાજે ભાણનો ઉદય કરી દીધો છે, જ્યોત જગાવી દીધી છે પોતાના સ્વરૂપમાં. અને એ જાગી ગયા પછી અંધારું આમાં ક્યારેય રહેતું નથી. હું રે હરણીને પીવ મારા પારધી માર્યા મને શબ્દોના બાણ બાણ વાગ્યા હોય જાણે અવર શું જાણે જાણ, બીજા કોઈ જાણે ન શકે. જેને જેને ગુરુ પ્રત્યે પ્રીતિ છે, જેને પરમાત્મા હારે લય લાગી છે, જેને ભક્તિમાં ભાવ જાગ્યો છે, એ જ આ વાતને જાણે, એકબીજાને ન જાણી શકે. ચોપાટું માંડી સખી મેં શૂન્યમાં ખેલું મારા પિયુની સંગાત. કોણ કહે છે? સુરતા. સુરતા શબ્દની વાત વાત છે. સ્વારામ બાપા કે કોઈ સુરતા સુઘડ સમેટે તો આ ઘટમાં સાહેબ ભેટે. પડ્યું છે એના ગોતે ને ગોતે છેટે છેટે ક્યાંથી સાહેબ ભેટે કે. એટલે આવું ઘટની અંદર પરમાત્મા રહ્યા છે અને એને આપણા ગુરુ મહારાજે આપણે નક્કી કરી બતાવ્યા છે અને એ ધીરે આપણે રહેવાની જરૂર છે. હું રે પ્યાસી પિયુના નામની જપું પિયુ પિયુના જાપ, મસંદર પ્રતાપે ગોરખ બોલ્યા ગુરુ મારા ઉતારે ભવ પાર. તારણહાર એક સદગુરુ જ છે આ વિશ્વમાં, બીજું કોઈ આપણને તારી શકે એમ નથી. કારણ કે આ દેહ નાશવંત છે, જેટલું તમે નજરે ભાળો બધું નાશવંત, કાંઈ આમાંથી એક રતી બહાર આપણે હારી લેવાનું નથી, બધું છોડીને જતું રહેવાનું છે. કોઈ આજ ગયા, કોઈ કાલ, કોઈ પરમ દિવસે, એમ ધીરે ધીરે આ દેહ બધાને પડી જવાના છે. આત્મા અમર છે, આત્મા સર્વવ્યાપક છે મારા વાલા. એ મરતો નથી, જન્મતો નથી, આવતો નથી, જાતો. ગીતાજીમાં ભગવાને કીધું છે. પણ આને મળવું હોય તો હું કે જપ તપ વ્રત યજ્ઞ દાન વીડે હું મળું એવો નથી. અને જો મને મળવું હોય, મારું સ્વરૂપ જાણવું હોય તો એવા કોઈ તત્વદર્શી સદગુરુના શરણે જતા રહ્યો અને ખૂબ આજીજી પૂર્વક વંદન કરી પ્રણામ કરીને રીઝવો, એ તમને આત્મજ્ઞાનનો ઉપદેશ આપશે. નકર કૃષ્ણ ભગવાન અર્જુન બે જોડે જ ઊભા હતા, છતાં એને કીધું જો મારું સ્વરૂપ તારે જોવું હોય તો પણ એનો દેહ દેખાય પણ એનું સ્વરૂપ દેખાય નહીં હતું. અને જ્યાં સુધી સ્વરૂપનો ભાન ન થાય ત્યાં સુધી આત્મજ્ઞાન થાય નહીં. બાકી આવો સરસ મજાનો ચોરાશી લાખ એમાં માનવ દેહ મળ્યો છે. આ એક તક મળે છે, ટાણું મળ્યું છે, અવસર મળ્યો છે, આ ચૂકવાનું નથી. એક એક પળ લાખની જાય છે મારા વાલા. કાલ કરતા આજ ને આજ કરતા અબ. જેટલી આપણે રેણે પાળશું એટલો પ્રકાશ થાય છે, જેટલું જીવનમાં જ્ઞાન ઉતારશું એટલો પ્રકાશ થાય છે, અને તો જ આપણે મુક્તિ પ્રાપ્ત થાય છે, નહીંતર થાય છે નહીં. આ સંસારના જીવો આ વાતને માનતા નથી બધા, એ મોહમાયામાં પડ્યા છે. સત્ય છે સોનાના પાત્ર નીચે ઢકાણેલું છે, માણસ સોનું લઈને વ્યા જાય પણ સત્ય પડ્યું રહે. અને આવો અમૂલ્ય અવસર માનવ દેહ મળ્યો છે ને ગુમાવી બેસે છે. એટલે દરેક સંતોએ આપણને ભલામણ કરી છે, કાલ કરતા આજ ને આજ કરતા અબ, અબ તમારા સ્વરૂપને જાણી લેવું અને આવો અવસર વારંવાર નહીં મળે. ખૂબ ધન્યવાદ છે વિજયભાઈને કે આવા સંતોને બધાને બોલાવીને આવો સત્સંગનો લાભ લીધો છે. તો એને સદગુરુ પરમાત્મા એના આત્માની ઓળખાણ થઈ એટલે એને આ ભાવ જાગ્યો અને ભાવ સહી પરમાત્મા સુધી પહોંચાડી દે અને મુક્તિ સુધી પહોંચાડી દે. ભાવ વિના ભક્તિ ભાવે એવું નથી. એટલે એક એક પળ લાખની જાય છે અને આવો સરસ મજાનો અવસર મળ્યો છે. ભવસાગર પાર ઉતારવાની સર્વ સદગુરુ મહારાજ શક્તિ આપે એવી પ્રાર્થના. બોલો સદગુરુ મહારાજ.